તારીખ છઠ્ઠી મેના રોજ હરેશભાઈ નાનજીભાઈ કટુઆ, રહેવાસી સાંધણ, તાલુકો અબડાસાવાળાએ કોઠારા પોલીસ સ્ટેશનમાં ગુમનોંધ લખાવી કે મારો ભાઈ સુરેશ નાનજીભાઈ કટુઆ, સાંધણનો રહેવાસી, ચોથી મેના બપોર પછી ઘરે આવેલ નથી. જે નોંધની તપાસ કોઠારા પોલીસ સ્ટેશનમાં ચાલુમાં હતી. તે દરમિયાન દસમી મેના રોજ ગુમ થનાર સુરેશ નાનજીભાઈ કટુઆની લાશ મોટકા ચોકડી સુથરી સાંધાણ ત્રણ રસ્તા પુલ પાસે અડીને જ દોઢ ફૂટ જેટલા પાણીના ખાડામાંથી કોવાઈ ગયેલ હાલતમાં મળી આવી હતી. જે બાબતે કોઠારા પોલીસ સ્ટેશન અકસ્માત મોતનો બનાવ દાખલ થયેલ અને તેની તપાસ કોઠારા પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી. ત્યારબાદ અનુસૂચિત જાતિના આગેવાન દ્વારા યોગ્ય તપાસની રજૂઆત થઈ તેમજ આ બનાવ ખૂનનો હોવાની શંકા વ્યક્ત કરી હતી. જેથી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ ભુજ તથા મહેન્દ્ર બગડિયા સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ આ બનાવની ગંભીરતાને ધ્યાનમાં લઈ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજને ઊંડાણપૂર્વક તપાસ કરી સત્ય હકીકત શોધવા અને આ બનાવનો ભેદ ઉકેલવા માટે સૂચના અને માર્ગદર્શન આપ્યા. ત્યારબાદ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના police inspector S N Chudasama સાહેબ તથા સ્ટાફના માણસો કોઠારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ બનાવ બાબતે બનાવવાળી જગ્યાએ જઈ આજુબાજુના વિસ્તારનું સર્ચિંગ કરવામાં આવ્યું અને જરૂરી પુરાવારૂપી માહિતી એકત્રિત કરી તેમજ આજુબાજુમાં વાડી વિસ્તારમાં મજૂરી કામ કરતા માણસોની બનાવ સંબંધે યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા જાણવા મળ્યું કે આ બનાવમાં મૃત્યુ પામનારની સાથે વાડી વિસ્તારમાં કામ કરતા મજૂર આ બનાવ બન્યા બાદ નાસી ગયા છે. જેથી આ નાસી ગયેલ મજૂરની શોધખોળ હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ સર્વેલન્સ આધારે ચાલુમાં હતી. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ વિરેન્દ્રસિંહ જાડેજાનાઓને હકીકત મળી કે આ મજૂર હાલ માંડવી તાલુકાના જખણિયા ગામની વાડી વિસ્તારમાં હાજર છે. જે હકીકત આધારે તપાસ કરતા જખણિયા ગામની વાડીમાંથી ચાર મજૂર હાજર મળી આવેલ. જે મજૂરને બનાવ સંબંધે યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કર્યું અને જણાવ્યું કે મૃત્યુ પામનાર સુરેશ નાનજીભાઈ કટુઆ અમે ચારે મજૂરોને મા બેન સામે ભૂંડી ગાળો આપેલ અને ગામમાંથી બીજા માણસોને બોલાવી મારી નાખવાની ધમકી આપી. જેથી અમે ચારે મજૂર ભેગા મળી સુરેશ કટુઆને મારવા ગયેલ, જેથી તે ભાગી જતા તેનો પીછો કર્યો અને ભાગતા ભાગતા એક પુલ પાસે અડીને પાણી ભરેલ હોય, જેમાં આ મૃત્યુ પામનાર ઊંધી હાલતમાં પડેલ. જેથી અમે ચારે મજૂરોએ ભેગા મળી તેને પગથી પાણીમાં ડૂબાડી દીધા અને મૃત્યુ પામનાર સુરેશ કટુઆનું હલનચલન બંધ થતાં તેના પર પથ્થર મૂકી અમે ચારે મજૂર ત્યાંથી ભાગી ગયેલ હોવાની કબૂલાત આપી. જેથી આ ચારે મજૂરને કોઠારા પોલીસ સ્ટેશનમાં આગળની કાર્યવાહી માટે સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપી સજ્જનસિંહ હરબંસસિંહ રાયશીખ, વિજય મલકીતસિંહ રાયશીખ અને કાયદાના સંઘર્ષમાં આવેલ સગીર વયના બે બાળકો છે. આ સમગ્ર કામગીરીમાં પશ્ચિમ કચ્છ ભુજ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફના માણસો જોડાયા હતા.
અબડાસાના સાંધાણ ગામમાં જે હત્યાનો બનાવ બનેલો અને એ બાદ અમે લોકોએ કોઠારા પોલીસ મથકે ધરણા કર્યા અને એ બાદ રોડ રસ્તા બંધ કર્યા, ત્યારે એલસીબી દ્વારા તપાસ પોતાના હાથમાં લેવામાં આવી અને એલસીબીના પીઆઈ અને તમામ એલસીબી પશ્ચિમ કચ્છના કર્મચારીઓ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી, પહેલાં તો એલસીબીનો હું આભાર માનું છું, કચ્છ પોલીસ તંત્રનો પણ આભાર માનું છું, એસપી સાહેબનો આભાર માનું છું કે દલિત સમાજના યુવાનની હત્યાનો ઉકેલ ટૂંક જ સમયમાં લાવ્યા. આજે જે બી આરોપીઓ છે ચાર, જે સ્થાનિક કચ્છ કે ગુજરાતના નથી, બહારથી આવેલા છે, એ આરોપીઓની ધરપકડ થઈ ગઈ છે. આ હત્યાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે. સમાજના યુવાનોને એક વિનંતી કરું છું કે આવી જ રીતે જાગૃતતા બતાવજો. સમાજ સાથે આવા અન્યાય અને અત્યાચાર જ્યારે થતા હોય છે ત્યારે સંગઠનની તાકાત બતાવજો. સાથે સાથે જે કૃત્ય આ કરવામાં આવ્યું છે, આવા ભવિષ્યમાં બનાવો ન બને એની પણ આપ સૌ કાળજી રાખજો. અને ખાસ કરીને પોલીસ તંત્રને એક વિનંતી છે કે આવા બનાવો જે થઈ રહ્યા છે એ બનાવો ન બને એના માટે પણ પોલીસ તંત્ર પણ કાળજી રાખે. અને સાથે સાથે સમાજ અને સમાજના આગેવાનો, સમાજના યુવાનો, વડીલો, માતાઓ, બહેનો, તમામ લોકોને એક વિનંતી છે કે સૌ આપે આપણા દીકરા, આપણી દીકરી હોય એમને આપણે શું કામ કરે છે, ક્યાં જાય છે એની પણ આપણે કાળજી રાખવી પડશે અને આવા બનાવો ન બને એના માટેના ટોટલ પ્રયત્ન કરવા પડશે. તો સમાજનો પણ આભાર, યુવાનોનો આભાર કે જે બનાવ બન્યું, જે હત્યા થઈ, એ હત્યાનો ભેદ ઉકેલી નાખવામાં આવ્યો છે અને એ ગુનેગારો જે આરોપીઓ હરિયાણા ભાગી ગયા હતા એ પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા લઈ આવવામાં આવ્યા છે અને હાલ એ કસ્ટડીમાં છે.